નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવ રોકેટની ગતિએ વધી રહ્યા છે. એક તરફ એમસીએક્સ પર સોનાના ભાવે તેના બધા જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે અને પહેલીવાર દસ ગ્રામ દીઠ એક લાખ પાંચ હજાર સાતસો ઓગણત્રીસ રૂપિયાના નવા ઉચ્ચતમ સ્તરને સ્પર્શ કર્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં પણ તીવ્ર ઉછાળો આવ્યો છે અને આ કિંમતી ધાતુ એક લાખ ચોવીસ હજાર નવસો નેવું રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ કરી રહી છે. માત્ર મલ્ટી કમોડિટી એક્સચેન્જમાં જ નહીં, પરંતુ સ્થાનિક બજારમાં પણ સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઉછાળો આવ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું ચાંદી સસ્તું થયું કે મોંઘું. એ સાથે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ભારતમાં હવે ચાંદીના ઘરેણાં માટે એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સરકારે ચાંદીના ઘરેણાં પર નવી હોલમાર્કિંગ સિસ્ટમ લાગુ કરી છે. તે હજુ પણ સંપૂર્ણપણે ફરજિયાત નથી, પરંતુ ગ્રાહકોની ઈચ્છા પર આધાર રાખે છે. એનો અર્થ એ છે કે જો તમે ઈચ્છો તો હોલમાર્કવાળી ચાંદી ખરીદી શકો છો અથવા હોલમાર્ક વિનાની પણ ખરીદી શકો છો, પરંતુ લાંબા ગાળે માત્ર હોલમાર્કવાળા ઘરેણાં જ સુરક્ષિત વિકલ્પ સાબિત થઈ શકે છે. જો કે ભારતમાં સોનાના ઘરેણાં પર હોલમાર્કિંગ પહેલેથી જ ફરજિયાત છે. હોલમાર્કિંગ એટલે ધાતુની શુદ્ધતાની સત્તાવાર ગેરંટી. જ્યારે કોઈ ઘરેણાના ટુકડા પર હોલમાર્કનું નિશાન હોય છે તો તેનો અર્થ એ થાય છે કે તેનું પરીક્ષણ ભારત સરકાર દ્વારા નિર્ધારિત ધોરણો અનુસાર કરવામાં આવ્યું છે. સોનાની જેમ હવે આ નિશાન ચાંદીના ઘરેણાં પર પણ જોવા મળશે.
આનાથી ગ્રાહકો માટે ખરીદેલા ઘરેણાં અસલી છે કે ભેળસેળયુક્ત છે તે ઓળખવામાં સરળતા રહેશે. ત્યારબાદ મિત્રો, નવો ફેરફાર કેમ લાવવામાં આવ્યો છે તેના વિશે જાણીએ. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે ચાંદીની શુદ્ધતા માટે છ નવા સ્ટાન્ડર્ડ નક્કી કર્યા છે: આઠસો, આઠસો પાંત્રીસ, નવસો, નવસો પચીસ અને નવસો સિત્તેર અને નવસો નેવું. આ સાથે જ હવે દરેક હોલમાર્કવાળા ઘરેણામાં છ અંકનો એચયુઆઈડી હશે. આ યુનિક કોડ ગ્રાહકને તાત્કાલિક જાણકારી આપશે કે ઘરેણાં કેટલા શુદ્ધ છે અને ખાતરી કરશે કે તે અસલી છે. આ ફેરફાર જૂની હોલમાર્કિંગ સિસ્ટમને સંપૂર્ણપણે બદલી નાખશે અને પારદર્શિતા વધારશે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ સપ્ટેમ્બરથી શું બદલાશે. સરકારે વર્ષ બે હજાર એકવીસમાં સોનાના ઘરેણાં પર હોલમાર્કિંગ ફરજિયાત કર્યું હતું. હવે આ જ પેટર્ન પર ચાંદીના ઘરેણાં પર પણ આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જોકે તે હજુ પણ સ્વૈચ્છિક છે. ગ્રાહકો ઈચ્છે તો હોલમાર્ક વિનાના ઘરેણાં પણ ખરીદી શકે છે. પરંતુ નિષ્ણાતોનું માનવું છે કે જેમ જેમ લોકોમાં જાગૃતિ વધશે તેમ તેમ તેઓ માત્ર હોલમાર્કિંગવાળી ચાંદી પર જ વિશ્વાસ કરશે. આનાથી નકલી ઘરેણાની સમસ્યા ઓછી થશે અને ગ્રાહકને યોગ્ય ઉત્પાદન મળશે. તો મિત્રો, હોલમાર્કિંગથી શું શું ફાયદા થશે તેના વિશે વાત કરીએ. ગ્રાહકોએ ખાતરી કરી શકશે કે તેમણે અસલી ચાંદી ખરીદી છે. ત્યારબાદ બીજા ફાયદાની વાત કરીએ તો હોલમાર્કિંગ કાળા બજાર અને ભેળસેળને રોકશે. ત્યારબાદ ત્રીજા ફાયદાની વાત કરીએ તો સ્થાનિક ચાંદી ઉદ્યોગની વિશ્વસનીયતા વધશે અને તે આંતરરાષ્ટ્રીય ધોરણો સાથે મેળ ખાશે. ત્યારબાદ ચોથા ફાયદા વિશે વાત કરીએ, હોલમાર્કવાળા ઘરેણાની શુદ્ધતા સાબિત થઈ હોવાથી વેચાણ દરમિયાન સારી કિંમત પણ મળી શકે છે. ત્યારબાદ નિયમો ભંગ કરનારને કડક સજા પણ થશે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે નિયમોનો ભંગ કરનારાને કડક સજા અને દંડ થશે. જો કોઈ ઝવેરી હોલમાર્ક વિના ચાંદી વેચે છે તો તેને દંડ કરવામાં આવશે અને કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. આનાથી બજારમાં છેતરપિંડી કરનારા વેપારીઓ અટકશે. તો ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છવ્વીસ પોઈન્ટ દસ રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર આઠ પોઈન્ટ એંસી રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો એકસઠ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર છસો દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ છવ્વીસ હજાર સો રૂપિયા છે.
તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, તે સિવાય વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર નવસો સત્તાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રેસઠ હજાર છસો છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર પાંચસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ પંચાણું હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ સોળસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો પચીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર આઠસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની. એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર છસો નવ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર આઠસો બેતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ સાઠ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ એકવીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.